નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે health campus YouTube video channel. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે health campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત diptesh raval. સૌ પ્રથમ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. દોસ્તો, તમારા સૌના રીતસરના આશીર્વાદ મારી ઉપર વરસી રહ્યા છે. તમે મને ખૂબ જ ઓછા સમયમાં ખૂબ સારી વ્યુઅરશીપ આપીને ઉત્સાહ ખૂબ જ તમે વધાર્યો છે અને એ બદલ તમારા સપોર્ટ માટે, તમારા પ્રેમ માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે જ જોઈન્ટ થયેલા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. નવા જોઈન્ટ થયેલા મિત્રોને જણાવવાનું કે મિત્રો, આપણી YouTube video channel health campus ઉપર તમારી આરોગ્યને લગતા, તમારી હેલ્થને લગતા ખૂબ જ અગત્યના વિડીયો પ્રસારિત કરવામાં આવે છે અને તમારી હેલ્થ ડે બાય ડે સારી થાય એવી પરફેક્ટ ઇન્ફોર્મેશન તમને આપવામાં આવે છે. દોસ્તો, જેમ જેમ હું તમને પરફેક્ટ ઇન્ફોર્મેશન આપું એમ ડે બાય ડે તમારી હેલ્થ સારી થાય, તમારી હેલ્થ સારી થાય એટલે તમારી ખૂબ સારી પ્રગતિ થાય, તમારી આર્થિક પ્રગતિ પણ થાય અને તમારા સમગ્ર કુટુંબમાં ખુશાલી આવે, સમૃદ્ધિ આવે. આવા જ શુભ આશય સાથે હું દરરોજ તમને પરફેક્ટ માહિતી આપી રહ્યો છું. આ જ શુભ આશય, શુભ ઉદ્દેશ માટે આપણી ચેનલ કામ કરી રહી છે અને આજનો વિડીયો પણ આ જ શુભ આશય સાથે તમારી સમક્ષ રજૂ કરું છું. દોસ્તો, diabetes અંગેનો તમારો પાયો મજબૂત કરવા માટે હું આગ્રહ રાખીશ કે તમે આપણી ચેનલ ઉપર રજૂ થયેલા અગાઉના તમામ વિડીયો જુઓ અને એ વિડીયો જોઈને તમારું નોલેજ પાક્કું કરી નાખો, તમારી સમજ ખૂબ મજબૂત કરી નાખો કે જેથી આપણા આવતા વિડીયોમાં તમને ખૂબ જ ઝડપથી સમજણ પડે અને તમારી સમજશક્તિનો ખૂબ વિકાસ થાય. તો દોસ્તો, તમે જો બધા જ વિડીયો ના જોયા હોય તો તમામ વિડીયો જોઈને તમારો પાયો બહુ પાકો કરી દેજો. દોસ્તો, આજે એક એવી વસ્તુ વિશે વાત કરવાની છે કે જે ના સિર્ફ diabetes પરંતુ આપણી ઘણી બધી તકલીફો માટે ખૂબ રામબાણ ઇલાજ છે, ખૂબ અસરકારક ઇલાજ છે. ઇલાજ આપણા ઘરમાં જ ઇઝીલી અવેલેબલ હોય છે અને સ્વાદિષ્ટ પણ છે. દોસ્તો, તમે જો અમદાવાદથી આબુ તરફ જતા હો અને રસ્તામાં ખૂબ જ તાજગીભરી સ્મેલ આવે તો સમજી જજો કે ઊંઝા આવ્યું છે. જ્યાં દોસ્તો, ઊંઝા આવે એટલે તમને એક વસ્તુની સુગંધી આવશે અને તમારી ગાડી કે તમારી બસ કે તમારી ટ્રેનનો આખો કમ્પાર્ટમેન્ટ આખો તાજગીથી ભરાઈ જશે. જ્યાં દોસ્તો, એ સુગંધી હોય છે વરિયાળીની. ઊંઝા આખો પંથક વરિયાળી માટે ફેમસ છે. તો દોસ્તો, આપણે આજ વરિયાળી વિશે આજે ડિટેલમાં માહિતી આપવાની છે અને આપણી આ વરિયાળી જે આપણે મુખવાસ તરીકે લેતા જઈએ છીએ એ આપણી હેલ્થ માટે કેટલી બેનિફિશિયલ છે. diabetes માટે તો છે જ, એના સિવાય સમગ્ર હેલ્થ માટે પણ બેનિફિશિયલ છે.
હું તમને વરિયાળીની એક એક ઝીણામાં ઝીણી જે ક્વોલિટી છે, જે આપણા માટે જે બેનિફિશિયલ છે, આપણા માટે લાભકારક છે, એ બધી જ ક્વોલિટી આજે હું તમને બતાવવાનો છું. તો ચલો દોસ્તો, શરૂ કરીએ. દોસ્તો, આપણા સૌની માનીતી વરિયાળી હું તમારા માટે લઈને આવ્યો છું. વરિયાળી આમ તો કોઈને બતાવવાની જરૂર ના હોય, પણ વિડીયોનો જે કોન્સેપ્ટ છે એટલે વરિયાળી તમને બતાવવી જરૂરી છે. દોસ્તો, હિન્દીમાં સોંફ કહેવાય અને અંગ્રેજીમાં fennel seeds કહેવાય છે. અને આ વરિયાળી આપણા ગુજરાતમાંથી, આપણા ઊંઝામાંથી આખી દુનિયામાં નિકાસ થાય છે. એટલે દોસ્તો, વરિયાળીનું મહત્ત્વ આપણા માટે આમે સમજવું ખૂબ જરૂરી થઈ જાય છે. તો ચલો, હવે તમને એક એક એના બેનિફિટ બતાવું અને આપણે એમ ડાયાબિટીસમાં કેવી રીતે એનો ઉપયોગ કરી શકીએ અને diabetes માટે કેટલી ચમત્કારિક છે એ પણ બતાવું. દોસ્તો, વરિયાળીનો સૌથી અગત્યનો અને ફેમસ ગુણધર્મ આપણા પાચન તંત્રને સુધારવાનો છે. જ્યાં દોસ્તો, એ આપણા પાચન તંત્રને કેવી રીતે મદદ કરે છે એના ગુણધર્મો વિશે આપણે વાત કરીએ તો વરિયાળીની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી સ્પાસ્મોડિક ગુણધર્મો રહ્યા છે. એટલે દોસ્તો, આ બે ગુણધર્મો એવા છે કે એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે જે સોજો સોજા જેવી જે પરિસ્થિતિ હોય છે એને ઓછી કરે, અને એન્ટી સ્પાસ્મોડિક એટલે જે ક્રેમ્પ આવતા હોય છે, આપણા પેટની અંદર દુખાવો થાય અને આપણા પેટમાં ક્રેમ્પ આવતા હોય છે, એ ક્રેમ્પ ઓછા કરવાનો ગુણધર્મ વરિયાળીમાં રહેલો છે. અને આ દોસ્તો, વરિયાળીમાં ગુણધર્મ શેના લીધે રહેલો છે એ પણ હું તમને બતાવું. દોસ્તો, વરિયાળીમાં એક પદાર્થ રહેલો છે, તો એ પદાર્થનું નામ છે એનેથોલ. જ્યાં દોસ્તો, આ એનેથોલ નામનો જે પદાર્થ છે એ એવો અદ્ભુત ગુણધર્મ ધરાવે છે કે જે આપણને સોજા, જે પાચન તંત્રની અંદર જે સોજા જેવું હોય એ પણ મટાડે અને ક્રેમ્પ્સ આવતા હોય એ પણ મટાડે છે. દોસ્તો, એના સિવાય જે આ એનેથોલ છે એ એક જાતનું એન્ઝાઇમ્સ ઉત્પન્ન કરવાનું કામ કરે છે. જે પાચક એન્ઝાઇમ્સ ઉત્પન્ન થાય એટલે આપણે જે ફૂડ આપણે ધારણ કર્યું હોય, આપણે જે ખોરાક ખાધો હોય એનું બરાબર પાચન થાય છે. એ ફૂડનું જે વિભાજન થવું જોઈએ એ વિભાજન ખૂબ સરસ રીતે થાય છે અને વિભાજન થઈને આપણા ફૂડમાંથી આપણને પોષક તત્વો ખૂબ સરસ રીતે અવેલેબલ થાય છે અને આ રીતે આપણું પાચન પણ એન્ઝાઇમ્સ ઉત્પન્ન કરીને ખૂબ સુધારી દે છે. એટલે દોસ્તો, આ રીતે વરિયાળી ગેસ, અપચો, કબજિયાત એ દરેકમાં આ એનેથોલના કારણે ખૂબ સારી મદદ કરતી હોય છે. એના સિવાય દોસ્તો, વરિયાળીનો ટેસ્ટ પણ એવો હોય છે કે જેનાથી આપણને ઉબકા આવતા હોય કે આપણું મન ના થતું હોય જમવાનું, તો પણ આપણો ટેસ્ટ, આપણો એક જાતનો મૂડ સારો કરે છે. વરિયાળીનો એક આપણને પાચનમાં મદદ કર્યા સિવાયનો જબરજસ્ત ફાયદો છે. દોસ્તો, આ જબરજસ્ત ફાયદો એ વરિયાળીની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ તત્વો છે, જેમાં ફ્લેવેનોઇડ્સ, ફિનોલિક અને વિટામિન સી નામના એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા હોય છે. અને દોસ્તો, આ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી જે વરિયાળીની છે એ આપણા શરીર માટે ખૂબ જબરજસ્ત બેનિફિશિયલ છે.
દોસ્તો, એન્ટીઓક્સિડન્ટ પદાર્થોના કારણે આપણા શરીરમાં ફરતા ફ્રી રેડિકલ્સ ન્યુટ્રલ થઈ જાય. દોસ્તો, ફ્રી રેડિકલ એટલે ઓટુ, જે ઓક્સિજન છે, આપણે જે ઓક્સિજન શ્વાસ દ્વારા ધારણ કરીએ છીએ એ જોડાયેલો અણુ હોય છે ઓટુ, પરંતુ જ્યારે એના બે અણુ ઓ છૂટા પડી જાય ત્યારે એના બબ્બે હાથ હોય છે દરેક અણુ જોડે. એમાંથી એક હાથ તો કોઈ અણુ પકડી લે છે, પણ બીજો નવરો હોય છે. આ નવરો હાથ આપણા શરીરને કોરી ખાતો હોય છે. આને દોસ્તો ફ્રી રેડિકલ કહેવાય. અને આ જે વરિયાળીની અંદર એન્ટીઓક્સિડન્ટ પદાર્થો જે હોય છે એ આ ફ્રી રેડિકલ્સને ન્યુટ્રલ કરી નાખે છે. એનો જે હાથ નવરો હોય છે એને નવરો નથી રહેવા દેતો અને બંને હાથ જ્યારે નવરા ના હોય ત્યારે નુકસાન નથી કરતા હોતા. એટલે દોસ્તો, આ બહુ ખૂબ જ જબરજસ્ત પ્રોપર્ટી છે અને એ આપણી diabetes માટે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારી દે છે અને આપણું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું કરી દે છે. સાથે સાથે આપણા પાનક્રિયાઝનું પણ બીટા સેલ્સને થયેલું નુકસાન પૂરું કરીને એને ખતમ કરીને બીટા સેલ્સને કામ કરવા માટે પ્રેરણા આપે છે, એને તૈયાર કરે છે અને એના લીધે બીટા સેલ્સ આપણું સારું ઇન્સ્યુલિન પ્રોડ્યુસ કરે એટલે આપણી સુગર બ્લડમાંથી ઓછું થાય છે અને આપણે ડાયાબિટીસમાં રાહત થાય છે. દોસ્તો, આપણે ડાયાબિટીસમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીએ તો મદદ કરી જ, પણ એના સિવાય આપણને કેન્સર પણ નથી થવા દેતું અને એના સિવાય આપણને હાર્ટ ડિઝીઝ પણ નથી થવા દેતું, કારણ કે કેન્સર અને હાર્ટ ડિઝીઝ પણ ઇન્ફ્લેમેશનથી થાય છે. આપણા શરીરમાં એક જાતની જે ઉથલ પાથલ થઈ જાય એનાથી કેન્સર થતું હોય છે, એનાથી જ હાર્ટ ડિઝીઝ થતા હોય છે. એટલે આ antioxidant property diabetes, heart, cancer દરેક માટે ખૂબ સારું કાર્ય કરે છે. અને દોસ્તો, આ રીતે વરિયાળીની એક એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી ઊભી થાય છે અને એના કારણે દોસ્તો ના સિર્ફ આપણું diabetes, હાર્ટ ડિઝીઝ, કેન્સર એ તો અટકે જ છે, પણ એના સિવાય આર્થરાઇટિસ જેવા જે રોગ થતા હોય છે એમાં પણ ઘણો સુધારો થતો હોય છે. દોસ્તો, જે અસ્થમાનો એટેક ઘણા દર્દીઓને આવતો હોય છે, એ અસ્થમાનો એટેક પણ વરિયાળીની અંદર રહેલા આ ગુણધર્મો અસ્થમાને પણ કંટ્રોલ કરે છે. તો દોસ્તો, વરિયાળીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને દોસ્તો ફાઇબરની સાથે સાથે પોટેશિયમ પણ સારા પ્રમાણમાં હોય છે. હવે દોસ્તો, આ ફાઇબર અને પોટેશિયમ આ બંને વસ્તુ ભેગી થઈને આપણી આપણા જે હાર્ટની હેલ્થ છે એ ખૂબ સારી કરતું હોય છે. દોસ્તો, જે ફાઇબર હોય છે એ આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરેલી જ છે. ફાઇબર એ ખરાબ કોલેસ્ટ્રોલને આપણા પાચન તંત્રમાંથી સીધું જ ઉત્સર્જન કરાવી દે છે અને જે એલડીએલ હોય છે ખરાબ કોલેસ્ટ્રોલ એને આપણા શરીરમાં પહોંચવા જ નથી દેતો. જે એલડીએલને કવરઅપ કરીને સીધો જ આપણે બહાર નીકળી જાય છે મળ ઉત્સર્જન દ્વારા. એટલે દોસ્તો, આ રીતે ફાઇબર એલડીએલને ઓછું કરે છે અને બીજી બાજુ જે પોટેશિયમ છે દોસ્તો, એ પોટેશિયમ આપણા હૃદયની હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. એટલે દોસ્તો, આ રીતે એક તો એલડીએલ જતો રહ્યો એટલે આપણા નળીઓની અંદર બ્લોકેજ ના થાય. અને બીજું આપણને પોટેશિયમ મળે. પોટેશિયમ આપણા હાર્ટ માટે પોષક તત્વનું કામ કરે છે. એટલે બંને રીતે મદદ કરીને વરિયાળી આપણે હાર્ટ માટે ખૂબ સારી વસ્તુ છે. પોટેશિયમ આપણા શરીરમાં વધારાના ઘૂસી ગયેલા સોડિયમને, જ્યાં દોસ્તો આપણે મીઠું ખાઈએ ત્યારે સોડિયમ ઘૂસી જતો હોય છે, આ વધારાના સોડિયમ જે ઘૂસી ગયો એને પણ પોટેશિયમ દૂર કરે છે, એને ન્યુટ્રલ કરી નાખે. આ રીતે આપણું બ્લડ પ્રેશર પણ વરિયાળી કંટ્રોલમાં રાખે છે. અને દોસ્તો, બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે ત્યારે આપણું diabetes અને આપણું હાર્ટ અને આપણી મગજની તબિયત એ બધું જ સારું રહે. એટલે દોસ્તો, વરિયાળી આ રીતે પણ આપણને ખૂબ મદદ કરે છે. આના સિવાય જેને પણ કફની તકલીફ રહેતી હોય, ઘણીવાર સ્મોકિંગ કરતા દર્દીઓમાં કન્ટિન્યુઅસ કફિંગની તકલીફ શરૂ થઈ જતી હોય છે. એના સિવાય સ્મોકિંગ ના કરતા હોય એમને પણ પોલ્યુશનથી, પ્રદૂષણથી સતત કફિંગની તકલીફ રહેતી હોય છે. ઘણીવાર કફ છાતીમાં ભરાઈ જાય અને ગભરામણ થતી હોય છે. તો દોસ્તો, આવા સંજોગોમાં વરિયાળીનો પ્રયોગ કરવાથી આપણી છાતીમાં જે જામ થઈ ગયેલો કફ ઓગળીને પછી એ બહાર નીકળી જતો હોય છે. એટલે દોસ્તો, આ રીતે વરિયાળી એ કફ એક્સપેક્ટોરન્ટનું કામ કરે છે અને આપણી છાતીમાં, આપણા લંગ્સમાં ભરાઈ ગયેલો કફ ઓગાળી ઓગાળીને બહાર કાઢતું હોય છે. એટલે દોસ્તો, આ રીતે વરિયાળી આપણા કફિંગ માટે, આપણા છા આપણા જે ફેફસાના રોગ માટે પણ ખૂબ સારી વસ્તુ છે. દોસ્તો, આપણે આગળ વાત કરીએ કે વરિયાળીમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો ખૂબ સારા પ્રમાણમાં છે. એ પણ વાત કરીએ કે એન્ટીઓક્સિડન્ટ તત્વો આપણા કોષના રિસેપ્ટરને પણ સારા કરે, આપણા ઇન્સ્યુલિનનું પ્રોડક્શન આપણા પેન્ક્રિયાસ નામની ગ્રંથિને સારી કરીને વધારે. એટલે આ રીતે બંને રીતે આપણા ડાયાબિટીસમાં મદદ કરે. અને એના સિવાય દોસ્તો, જે આપણે ફાઇબરની વાત કરી, એ ફાઇબર આપણા આંતરડામાં, આપણે પાચન તંત્રમાં છૂટો પડેલો જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝને એક આવરણ બનાવીને ઘેરી લે છે અને એ ઝડપથી આપણા બ્લડમાં જવા દેતું નથી. એટલે એ રીતે આપણું blood sugar ખૂબ ધીમે ધીમે વધે, એકદમ સ્પાઇક નથી થતું, પરંતુ એકદમ ધીમે ધીમે મેનેજમેન્ટ એનું થાય છે. એટલે દોસ્તો, આ ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ આપણા ડાયાબિટીસમાં ખૂબ હેલ્પફુલ થતા હોય છે. વરિયાળીનો એક બીજો જબરજસ્ત ફાયદો એ છે કે એ વેટ મેનેજમેન્ટમાં મદદ કરે છે. હવે દોસ્તો, એ કેવી રીતે મદદ કરે છે? તો દોસ્તો, વરિયાળી પોતે કોઈ એવો ફેટ્સ ધરાવતી નથી, એટલે વરિયાળીની અંદર ફેટ્સ હોતા નથી, પ્લસ વરિયાળીની અંદર ફાઇબર હોય છે. અને ફાઇબર આપણે જેમ અગાઉ વાત કરી એમ એલડીએલને આજુબાજુથી ઘેરી લઈને સીધો જ આપણા પાચન તંત્રમાંથી બહાર કાઢી નાખતો હોય છે. એટલે આ રીતે એલડીએલ જતો રહ્યો, સાથે વરિયાળીએ આપણું પાચન સરસ કરી દીધું, એ પણ આપણે જોયું. પાચન સરસ થઈ ગયું, આપણને પોષક તત્વો ખૂબ સારા મળી ગયા, એટલે આપણને એ પછી ભૂખ ઓછી લાગે. સાથે સાથે વરિયાળીની અંદર ફાઇબર હોય છે, એ ફાઇબર આપણા શરીરમાં હોય ત્યારે પણ આપણને ભૂખ ઓછી થઈ જાય, આપણને સંતોષ થઈ જાય. સાથે સાથે આપણો એલડીએલ રિમૂવ થઈ ગયો. એટલે આ બધા જ કારણો ભેગા થઈને વરિયાળી આપણા વેટ મેનેજમેન્ટમાં ખૂબ સારો ફાયદો કરતી હોય. દોસ્તો, તમે જાણો છો કે જ્યારે આપણું વેટ મેનેજમેન્ટ સારું હોય, આપણું વેટ કંટ્રોલમાં હોય, ત્યારે આપણું diabetes પણ સાથે સાથે કંટ્રોલમાં જ રહેતું હોય છે. એટલે દોસ્તો, ડાયાબિટીસમાં વરિયાળી આ રીતે કેટલી બધી હેલ્પફુલ થઈ એ તમે વિચારો. દોસ્તો, વરિયાળીનો એક સરસ ઉપયોગ, એક સરસ ફાયદો મહિલાઓમાં પણ થતો હોય છે. જ્યાં દોસ્તો, મહિલાઓને માસિક ધર્મ વખતે પેટમાં દુખાવો, પેડુની જગ્યાએ ક્રેમ્પ અને મૂડ સ્વિંગ થતો હોય છે. તો દોસ્તો, આપણે જે આગળ જોયું કે વરિયાળીની અંદર એનેથોલ નામનો એક પદાર્થ હોય છે. એનેથોલ નામનો પદાર્થ એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી સ્પાસ્મોડિક હોય છે. જ્યાં દોસ્તો, એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે જે સોજો સોજા જેવી જે કન્ડિશન હોય છે એને ઓછી કરે, અને એન્ટી સ્પાસ્મોડિક એટલે આપણે અગાઉ પણ વાત કરી કે જ્યાં પણ ક્રેમ્પ આવતા હોય ક્રેમ્પ ઓછા કરે. એટલે દોસ્તો, આ જે એનેથોલ છે એ મહિલાઓને માસિક ધર્મ વખતે યુટેરસમાં એટલે કે ગર્ભાશયમાં જે ક્રેમ્પ ઉપડતા હોય છે એ ક્રેમ્પને ઓછા કરે છે. ગર્ભાશયની દિવાલોને રિલેક્સ કરીને ક્રેમ્પ ઓછા આવે એવું એક કાર્ય વરિયાળી કરતું હોય છે. એટલે દોસ્તો, diabetes સિવાય આ વરિયાળી આ રીતે મહિલાઓમાં માસિક ધર્મ વખતે પણ ખૂબ ઉપયોગી હોય છે. જે આ વરિયાળી છે જે diabetes માટે તો ખૂબ ઉપયોગી છે જ, એના સિવાય આંખો માટે પણ ખૂબ ઉપયોગી છે. જ્યાં દોસ્તો, વરિયાળીની અંદર વિટામિન એ સારી માત્રામાં રહેલું હોય છે. વિટામિન એ એ આપણી આંખો માટે ખૂબ જબરજસ્ત સારું કાર્ય કરતું હોય છે. જ્યાં દોસ્તો, વિટામિન એ આપણા રેટિનાને સ્વસ્થ રાખે છે અને એને લાંબો સમય સુધી આપણી ઉંમર વધે તો પણ સક્રિય રાખતું હોય છે. અને એના સિવાય દોસ્તો, વિટામિન એના કારણે ઉંમરના કારણે જે આપણી આંખોની અંદર જે અશક્તિ આવી જતી હોય છે એ અશક્તિને પણ ઓછું કરવાનું કાર્ય કરતું હોય છે. એટલે દોસ્તો, વરિયાળીમાં રહેલું આ વિટામિન એ આપણી આંખો માટે પણ ખૂબ જબરજસ્ત સરસ મજાનું કાર્ય કરે છે. આપણે જોયું કે આપણી વાલી, આપણી પ્યારી આ વરિયાળી આપણને તાજગી તો આપે જ છે, સાથે સાથે ચારે બાજુથી આપણને હેલ્પ કરે છે. અને હેલ્પ એવી હોય છે કે જેનાથી આપણું diabetes કંટ્રોલમાં રહે અને આપણી હેલ્થ ડે બાય ડે સારી થાય. જ્યાં દોસ્તો, વરિયાળીની અંદર રહેલો ફાઇબર એ આપણા શુગરનું શોષણ લોહીમાં ધીમે ધીમે થવા દે છે અને એના કારણે આપણું blood sugar દિવસ દરમિયાન એક મેન્ટેન લેવલમાં રહેતું હોય છે. એના સિવાય દોસ્તો, વરિયાળી એન્ટીઓક્સિડન્ટ છે અને એન્ટીઓક્સિડન્ટ પદાર્થોના કારણે આપણા પાનક્રિયાસને સારું કરે છે, સાથે સાથે આપણા કોષના રિસેપ્ટરને સારું કરે છે. બંને જગ્યાથી સારું થવાથી આપણા બ્લડ સ્ટ્રીમમાંથી, આપણા લોહીના પ્રવાહમાંથી શુગર ઓછું થઈ જાય છે, શુગર વપરાઈ જાય છે આપણા ફાયદા માટે, અને શુગર ઓછું થઈ જવાથી આપણું blood sugar કંટ્રોલમાં રહે છે. ડાયાબિટીસની આડઅસરમાં જે ઇન્ફ્લેમેશન ઊભું થતું હોય છે આપણી રક્તવાહિનીઓમાં, આપણા હાર્ટમાં, આપણા મગજમાં, આપણા સમગ્ર શરીરમાં, એ ઇન્ફ્લેમેશનને પણ વરિયાળી ઓછું કરીને આપણી જે સાઈડ ઇફેક્ટ્સ છે એ સાઈડ ઇફેક્ટ્સથી પણ આપણને બચાવતી હોય છે. દોસ્તો, આપણે જોયું કે જે એલડીએલ હોય છે એ એલડીએલને આપણે શરીરમાંથી વરિયાળી બહાર કાઢી નાખે છે અને બહાર કાઢીને એલડીએલ જ્યારે આપણે શરીરમાંથી ઓછો થઈ જાય ત્યારે સમગ્ર શરીરમાં જે સૂક્ષ્મથી સૂક્ષ્મ રચનાઓમાં જે અંદરની જગ્યાએ જે એક પડ જામી જતું હોય છે, એ પડ જામવા નથી દેતી. અને વરિયાળી આ રીતે પણ આપણા સમગ્ર diabetes મેનેજમેન્ટને અને આપણા સમગ્ર હેલ્થ બેનિફિટનું જે મેનેજમેન્ટ છે એ તમામને મદદ કરતું હોય છે. તો આપણે જાણીએ છીએ કે જેનું પેટ બગડ્યું એનું સ્વાસ્થ્ય બગડ્યું, એટલે વરિયાળી આપણા પાચનને ખૂબ સારું કરી દે છે, આપણે બધા જાણીએ જ છીએ. અને એના કારણે જ્યારે આપણું પાચન સારું થઈ જાય છે એટલે આપણી સમગ્ર હેલ્થ સારી થાય છે અને આખી આખા શરીરની હેલ્થ જ્યારે સારી થાય ત્યારે diabetes પણ ઓટોમેટિક કંટ્રોલમાં રહેતું હોય છે. એટલે દોસ્તો, વરિયાળી diabetes મેનેજમેન્ટ માટે એ ખૂબ જ અગત્યનો ઇન્ગ્રીડિયન્ટ છે, એ ખૂબ અગત્યનો પદાર્થ છે અને વરિયાળીને આપણે આપણા જીવનમાં, આપણા ડાયટમાં સામેલ કરવી જોઈએ. આપણી જેટલી ક્રિએટિવિટી હોય એ રીતે આપણે વરિયાળીને ઉપયોગ કરી શકીએ છીએ. વરિયાળીને મુખવાસ તરીકે ખાઈ શકાય, વરિયાળીની અંદર તલ ભેળવીને પણ મુખવાસ બનાવી શકાય છે. એના સિવાય વરિયાળીને ઉકાળીને એનું ચા બનાવીને પણ પી શકાય. સાથે સાથે આપણે આપણી અમુક વાનગીઓમાં પણ વરિયાળી એક મસાલા તરીકે ઉપયોગ કરીને પણ એનું આપણા ડાયટમાં સમાવેશ કરી શકાય છે. વરિયાળીનો શરબત પણ બનાવી શકાય છે, પરંતુ દોસ્તો શરબતમાં તો પછી આપણે ખાંડ નાખવી પડે, એટલે ડાયાબિટીસમાં તો આપણને કામમાં નહીં આવે. પરંતુ વરિયાળીના વર્સેટાઇલ ઉપયોગો છે. આપણી કલ્પના શક્તિ અને આપણી ક્રિએટિવિટી અને એ રીતે આપણે વરિયાળીનો આપણો ધાર્યા મુજબનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણા diabetes માટે અને આપણા સમગ્ર શરીર માટે વરિયાળીનો ખૂબ જોરદાર લાભ સમજાવતો આ આખો વીડિયો હતો. દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને દોસ્તો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જ્યાં દોસ્તો, તમારી એક લાઈક અને તમારી એક કોમેન્ટ અમારા માટે ખૂબ જ પ્રેરણારૂપ હોય છે અને અમને તમારા માટે ખૂબ સારી સારી માહિતી લઈને આવવાનું એક ઉત્સાહ પૂરું પાડતો હોય છે. તમારી એક લાઈક અને એક કોમેન્ટ અમારા માટે ઈંધણનું કામ કરે છે. જેમ ગાડીમાં આપણે પેટ્રોલ ભરીએ તો જ ગાડી ચાલે, નહીં તો ગાડી અટકી જાય, એવી રીતે તમારો રિસ્પોન્સ આ રીતે અમને મળે લાઈક અને કોમેન્ટ દ્વારા તો અમારી ગાડી ચાલે જાય અને તમારા માટે ખૂબ સારામાં સારી માહિતી અમે લઈને આવવાનું અમને ખૂબ સારું પ્રોત્સાહન મળે. દોસ્તો, એક લાઈક કોમેન્ટ જરૂરથી કરજો. અને હા દોસ્તો, જો તમને લાગે કે આ વીડિયો તમારા કોઈ મિત્રને ઉપયોગી સાબિત થશે તો તમે તમારા એ મિત્રને આ વીડિયો જરૂરથી પહોંચાડજો. દોસ્તો, આપણે તમારા માટે એમેઝોનની પ્રોડક્ટ્સની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લઈને આવ્યા છે. તમે ત્યાં જઈને તમારા માટે ઉપયોગી વસ્તુઓની ખરીદી કરી શકશો. તમારા માટે ઉપયોગી આપણું blood sugar માપવાનું સાધન, એની પટ્ટીઓ, બ્લડ પ્રેશર માપવાનું સાધન, જો તમારે ડિસ્કમ્ફર્ટ ઘરમાં થતું હોય અને એર કન્ડિશનની જરૂર હોય તો એર કન્ડિશનની પણ લિંક છે. સાથે સાથે ડાયાબિટીસની જે મેડિસિન આવે છે, ગ્લુફોર્મિલ વગેરે જે મેડિસિન આવે છે, એમાંથી પણ થોડી મેડિસિન પણ મૂકેલી છે. તો દોસ્તો, તમારે જો જરૂર હોય તો આપણા વિડીયોમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે એ ખરીદી કરી શકશો.
દોસ્તો, આપણે સમગ્ર સોશિયલ મીડિયામાં હાજર છે. જ્યાં દોસ્તો, આપણે યુટ્યુબ સિવાય X, Facebook, WhatsApp channel, Quora, blogs એ દરેક જગ્યાએ આપણે હાજર છે અને એ તમામ સોશિયલ મીડિયાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો તમે ત્યાંથી આપણી સાથે જોઈન્ટ થાઓ અને ત્યાંથી જોઈન્ટ થઈને આપણી આખી એક કોમ્યુનિટી ડેવલપ થાય અને કોમ્યુનિટી ડેવલપ થવાથી આપણે એકબીજાને માહિતીની આપલે કરીને ડાયાબિટીસને હરાવી શકીએ. તો દોસ્તો, ડાયાબિટીસને હરાવવા માટે મારી સાથે તમામ સોશિયલ મીડિયામાં જોઈન થઈને એક આપણે આર્મી બનાવવાની છે. એ આર્મીના એક સભ્ય, એક સૈનિક તમે બનો. તો તમે જરૂરથી તમામ સોશિયલ મીડિયામાં મને ફોલો કરજો. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં બીજી અગત્યની માહિતીઓ સાથે હાજર થઈશું. ત્યાં સુધી તમારી રજા માગું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.